મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે આ એક ગરીબ માજી જે રસ્તા પર રોટલી માગીને ખાતા હોય, એમની પાસે સોનાની કિંમતી વીંટી ક્યાંથી આવી? જ્યારે એમના અમીર દીકરાએ આ વીંટી જોઈ ત્યારે તેણે જે કર્યું તે સાંભળીને તમારા હોશ ઉડી જશે. એક બહુ મોટો બંગલો હતો, જેમાં આકાશ નામનો એક અભિમાની ઉદ્યોગપતિ રહેતો હતો. તેની વૃદ્ધ માતાને તેને ઘરના ખૂણે એક અંધારી અંધારી ઓરડીમાં રાખી હતી. એક દિવસ આકાશે જોયું કે માજીના ધ્રુજતા હાથમાં એક ચમકતી સોનાની વીંટી છે. લાલચમાં આવીને આકાશે બૂમ પાડી, "માં, આટલી કિંમતી વીંટી તારી પાસે ક્યાંથી આવી? શું તે મારા કબાટમાંથી ચોરી કરી છે?" માજીની આંખોમાં આંસુ આવી ગયા. તેઓ થરથરતા અવાજે બોલ્યા, "બેટા, આ વીંટી નથી, આ તારા પિતાની છેલ્લી નિશાની છે, જે તેમણે મરતા પહેલા મને આપી હતી." પણ આકાશને માની વાત પર વિશ્વાસ જ ના આવ્યો. તેણે ઝાટકો મારીને માજીના હાથમાંથી વીંટી ખેંચી લીધી અને તેમને ધક્કો મારીને ઘરની બહાર કાઢી મૂક્યા. આકાશ તરત જ એ વીંટી વેચવા માટે શહેરના સૌથી મોટા ઝવેરી પાસે ગયો. ઝવેરીએ વીંટી તપાસી અને આશ્ચર્યથી કહ્યું, "સાહેબ, આ સોનું નથી, આ તો લોખંડની સાદી વીંટી છે, જેના પર સોનાનો ઢોળ ચડાવેલો છે અને જુઓ, આની અંદર કંઈક ખોતરેલું પણ છે." આકાશે જ્યારે એ લખાણ વાંચ્યું ત્યારે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. અંદર લખ્યું હતું, "બેટા આકાશ, જ્યારે મારો ધંધો ડૂબી ગયો હતો ત્યારે મારી પાસે તને આપવા માટે કંઈ નહોતું, પણ તું હિંમત ના હારે એટલે મેં તને આ વીંટી સોનાની છે એમ કહીને આપી હતી, જેથી તારો આત્મવિશ્વાસ ટકી રહે. આ વીંટી નહીં, મારો આશીર્વાદ છે." આ વાંચીને આકાશને પોતાની ભૂલ સમજાઈ. તેને યાદ આવ્યું કે જે પિતાએ તેને હિંમત આપવા માટે ખોટું બોલીને પણ સાચવ્યો હતો, આજે તેણે એ જ પિતાની નિશાની અને પોતાની જનતા માતાની તરછોડી દીધી હતી. તે રડતો રડતો રસ્તા પર ભાગ્યો, પણ અફસોસ, માજી ત્યાંથી ક્યાંક દૂર નીકળી ગયા હતા.
આકાશ રસ્તા પર પાગલની જેમ પોતાની માને શોધી રહ્યો હતો, પણ ક્યાંય તેમનો પતો ન હતો. તેને પસ્તાવો થયો રહ્યો હતો કે જે માતાએ તેને પેટે પાટા બાંધીને મોટો કર્યો, તેને તેણે માત્ર એક ખોટી વીંટી માટે ઘરની બહાર કાઢી મૂકી. આકાશ આકાશને યાદ આવ્યું કે જે જ્યારે તે નાનો હતો ત્યારે મા પોતાની થાળીમાંથી અડધી રોટલી તેને આપી દેતી હતી. આખરે શહેરના એક જૂના મંદિરના ઓટલે આકાશે તેની માને જોઈ. માજી અત્યંત ઠંડીમાં ધ્રુજી રહ્યા હતા અને તેમના હાથમાં એક સૂકી રોટલી હતી. આકાશ દોડીને તેમની પાસે ગયો અને તેમના પગમાં પડી ગયો. તેને રડતા રડતા કહ્યું, "માં, મને માફ કરી દે, હું તારા પ્રેમને ઓળખી ન શક્યો." માજીએ ધ્રુજતા હાથે આકાશનું માથું પપાળ્યું અને હસતા મુખે બોલ્યા, "બેટા, તે તો માત્ર વીંટી લીધી હતી, પણ મેં તો તને ક્યારનોય માફ કરી દીધો છે. માં ક્યારેય પોતાના સંતાન પર ગુસ્સે નથી થતી." આકાશને સમજાયું કે દુનિયામાં બધું જ ફરી મળી શકે છે, પણ માતા પિતાનો પ્રેમ અને આશીર્વાદ એકવાર ગયા પછી ક્યારેય પાછા નથી મળતા. તેણે તે જ ક્ષણે નક્કી કર્યું કે તે હવે ક્યારેય કોઈ વૃદ્ધોનો અનાદર નહીં કરે. આકાશ પોતાની માતાને આદર સાથે ઘરે પાછો લાવ્યો અને પેલા લોખંડની વીંટીને પોતાના ગળામાં લોકેટ બનાવીને પહેરી લીધી, જેથી તેને હંમેશા પોતાનો આશીર્વાદ અને પોતાની ભૂલ યાદ રહે. આકાશ પોતાની માતાને ઘરે તો પાછો લાવ્યો, પણ તેના મનમાં હજી એક પ્રશ્ન હતો. તેણે માતાને પૂછ્યું, "માં, જો પિતાજી જાણતા હતા કે આ વીંટી લોખંડની છે, તો તેમણે તમને આટલા વર્ષો સુધી સત્ય કેમ ના જણાવ્યું?" ત્યારે માતાએ કબાટમાંથી એક જૂનો પત્ર કાઢ્યો, જે પિતાએ મરતા પહેલા લખ્યો હતો. પત્રમાં લખ્યું હતું, "મારી પત્ની, હું જાણું છું કે આ વીંટી ખોટી છે, પણ આપણો દીકરો જ્યારે મોટો થશે અને કદાચ મુસીબતમાં મુકાશે, ત્યારે આ સોનાની વીંટી તેને આશા આપશે કે તેની પાસે હજી કંઈક કિંમતી બચ્યું છે. માણસ સંપત્તિથી નહીં, પણ આશા અને હિંમતથી અમીર બને છે." આ સાંભળી આકાશની આંખો ખુલી ગઈ.
તેને સમજાયું કે તેના પિતાએ તેને માત્ર પૈસા જ નહીં, પણ મુશ્કેલી સમયમાં લડવાની તાકાત આપી હતી. તેણે તે જ દિવસે પિતાના નામે એક ટ્રસ્ટ શરૂ કર્યું, જે ગરીબી બાળકોને ભણવામાં મદદ કરે, જેથી કોઈ પિતાને પોતાના દીકરા માટે ખોટું ન બોલવું પડે. આજે આકાશના બંગલાના મંદિરમાં ભગવાનની મૂર્તિ પાસે પેલી લોખંડની વીંટી રાખેલી છે. તે દરરોજ સવારે તેને વંદન કરે છે, કારણ કે તે વીંટીએ તેને સમજાવ્યું કે દુનિયામાં સૌથી મોટી અમીરી સોનું નથી, પણ માતા પિતાનો પ્રેમ અને ત્યાગ છે. મિત્રો, આ સત્ય ઘટના આપણને શીખવે છે કે માતા પિતાના આશીર્વાદ જ આપણું સાચું ધન છે. જો તમને આ વાર્તા હૃદયને સ્પર્શી ગઈ હોય તો કમેન્ટમાં માતા પિતા અમર રહો જરૂર લખજો અને આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ જોવા માટે અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરજો.